વ્હાઈટ હોનું, તમે સફેદ ડાયમંડ કહીએ કોણ, આમ જો એટલું હોનું. હવે તમને એને મીઠું કાપીને દેખાડું છે, કારણ કે જો માથામાં લાગી જાય ને તો હેરાન કરશે, આંધ્રા કરી નાખે એવો તાપ આવે. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. થોડોક ટાઈમ આપણે યુટ્યુબમાં વ્લોગ નહીં નાખતા, પણ ટ્રાય કરીએ હવે આપણે રેગ્યુલર થઈ, પણ એ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને બધી જગ્યાએ વિડીયો નાખવો પડે એટલે આપણે યુટ્યુબમાં નથી નાખી શકતા, પણ બને ત્યાં સુધી અઠવાડિયામાં એક તો વ્લોગ નાખી જી. તો હાલો, આજ કાપવાનું છે આ પાટામાં આપણે પોળું મીઠાનું પાવડીની મદદથી. તો હાલો, સૌથી પહેલાં પાટા અંદર ઉતરી જઈ અને આ છે ને હોલબૂટ ન પહેરવાના, કારણ કે હોલબૂટ પહેરશું ને તો તરી ભાંગશે. ચલો હાલો, ઘોડો આપણો રેડી છે, જો આ લઈને જ જવાનું, કારણ કે બીજો કેમેરામેન તો આપણા પાસે હે નહીં, કેમેરામેન ગોત. તો સૌથી પહેલા આપણે પાટા અંદર આપણી પાવડી લઈને આવતા રહ્યા અને તમને હે ને પાવડી દેખાડું કેટલી ધારદાર છે જો. તો આ પાવડીને જ આપણે હે ને મીઠું કપાય, પોળું જી કોઈ મીઠાનું પોળું હોય. આ ધારદાર કેટલી ખબર, આ લાગી જાય ને, એક જ મિનિટ, આ હે ને જરાકે આમ લાગી જાય ને, આમ જો તરત સાફ પડી જાય. આ આમ જો ભૂલથી આમ પગમાં ગરી જાય ને તો એકથી બે મહિનો તો મટે જ નહીં. એટલે આની વસ્તુની આપણે ખાસ ધ્યાન રાખવી પડે, કારણ કે આ કામનો આ કામમાં રિક્સ એટલો હોય. અને બીજી વસ્તુ તમને પછી આમ સમજાવું, પહેલાં હે ને તમને મીઠું કાપીને દેખાડું. તો સૌથી પહેલાં જે આપણે આહણીમાં છે એ જ આહણીમાં મૂકી દઈએ અને ચલો હાલો, એ લો, હવે તમને એને મીઠું કાપીને દેખાડું. આવી રીતે જ મીઠું કપાય, એવી રીતે આખા પાટામાં કાપવાનું. હવે થોડું કાપી નાખવાનું. આખા પાટામાં ને આવી રીતે આપણે મીઠું કાપવાનું છે, જોઈ લો. અડધા ખાનામાં તો આપણે કાપી નાખ્યું. અત્યારે આપણે આ પાંચમી, લગભગ આ ચોથી હરી પાવડી છે. એ રીતે આપણે ઝીણો ઝીણો ભૂકો કરવાનો અને પછી આ પછી આવશે આમાં આપણે રાપ, એ હું તમને ખેંચીને દેખાડીશ. બાકી મીઠાનું કામકાજ તો તમે જોયું જ હશે, આમાં દંતારો ફેરવતા હજી વાર લાગશે. પાવડી આગળ ફેરવી આગલા વિડીયોમાં તમને ખબર પડી જઈ છે. અને હવે આ હવે મીઠું કેવી રીતે બને એ બધી પ્રોસેસ તો તમે જોયા જ હશે, ઠેઠ લગીને જોયા હશે, પણ હજી આમાં છે ને ઘણી પ્રોસેસ બાકી છે. હજી આમાં આપણે રાપ ફેરવી પડશે, દંતારો ફેરવો પડશે અને આ જ મીઠું આગળ મોટું થાય છે. બધા વિડીયો સ્ટેપ બાય સ્ટેપ આવશે, એટલે સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, વધુને વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા વિડીયો છે ને તમને ક્યાંય જોવા નહીં મળે, બસ આપણી એક જ ચેનલમાં જોવા મળશે. ઘણા મિત્રો નવા છે, બનાવે છે, પણ ઓછા બનાવે, પણ આપણી આઈડીમાં તમને જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. સાપરે આવતા રહ્યા ને આપણી મોટરો કેટલી ચાલુ છે, આંટો મારો આવતા રહ્યા અને બધું કમ્પ્લીટ જ ચાલુ છે. ચાર મોટર ચાલુ છે, પણ એક મોટરમાં થોડોક પ્રોબ્લેમ પડ્યો એટલે આપણા બાપુજી છે ને રિપેર કરવા ગયા છે. અને સાપરું કદાચ મેં તમને પૈસે ન દેખાડ્યું તો ફરી વખત જોઈ લો. લગભગ તો મેં તમને દેખાડ્યું હતું કે આવું આપણે કરી નાખ્યું એ બધું.
અંદર થોડુંક આપણે પાણી નાખીને થોડુંક સાફ સફાઈ કરી હતી, હજી થોડું ઘણું બાકી છે, કારણ કે કામકાજ ચાલુ એટલે આપણે રમણ ભમણ બધું થઈ જાય, રણમાં કંઈ ઠેકાણું ન રહે ભાઈ. તો હાલો હજી ફરી પાછી આપણે પાવડી કરવાની છે અને રાપ ફેરવાની, તો રાપ લઈ જવાની છે. હોલ બૂટ પડ્યા છે પણ આપણે પહેરતા નહીં, કારણ કે અંદર તરી તરી છે ને આપણે ભાંગવાની નહીં. થોડોક ટાઈમ ભલે સહલ એટલે સહન કરી લેવાનું, સમજી ગયા? થોડોક પગમાં લાગેલું અહીંયા બળતરા કરે, કારણ કે ડિગ્રી વાળું એટલું પાણી છે. પહેલાં તો આપણે રાપને આપણે ખંભે કરી નાખીએ ને હવે આ ખાનામાં જ આપણે ફેરવવાની અને આપણે સાચવવી પડે. એટલે વિડીયો બંધ કરી નાખીને જલ્દી જો આ ખાનામાં આપણે ફેરવવાની છે. એટલે આ ભાઈ હલે છે આખી. હાલો આપને આપણે પાટામાં મૂકી દીધી છે ને હવે આ ખાનામાં આપણે ફેરવાની છે. પણ સૌથી પહેલાં જે આપણે પાવડી બાકી છે ને એ પતાવી દેવાની છે. તો હાલો જલ્દી છે ને પાવડીનું કામકાજ લઈ લઈ, કારણ કે બાર જેવા તો અત્યારે વાગી ગયા છે, મારો અગિયાર સાડા અગિયાર જેવા વાગી ગયા, કારણ કે ટાઈમની ખબર જ ન રહેતી કામમાં ને કામમાં. ખબર ન જ કહી દઉં, આપણો આ ઘોડો છે ને બે કાયમ આવે. જો પાવડી આપણે વચમાં મૂકવી ને પાણીમાં ન બગડે એટલે મૂકી એકી જો આવી રીતની પાવડી મૂકીને જ હું વહી ગયો હતો. તો બહુ કામની વસ્તુ છે, આને બધું આપણે ઉપયોગ કરીએ કે પણ ખાસ ધ્યાન રાખવું પડે આને ને, કારણ કે આ રસનું જાય ભાઈ ભાંગી જાય, પણ સાચવી આપણે. એક કોઈમાં થોડોક પ્રોબ્લેમ પડી ગયો હતો ને તો આપણે પ્રોબ્લેમ સોલ્વ કરીને ફરી પાછા પાવડી કરવા આવતા રહીએ. અહીં જોઈ લો કેટલી પાવડી કરી નાખી. અને હવે ફરી પાછો આપણે થોડુંક આ પાવડી પતી જાય ને એટલે આપણે થોડીક રાપ ખેંચવાની. હાલો કામ તો રહેશે જ, અને તડકો વાત જ જવા દો. હાલો અને એક વાત તમને સમજાવું, થોડીક આ પાવડી છે ને આપણે થોડીક સાઈડમાં કરી નાખી, પછી તમને સમજાઈશ. હવે પાટામાં આપણે આ પાવડી ખેંચતા ને એટલે સૌથી વધારે આપણે કાઠું પડે, તમને ખબર છે આ સૂર્યપ્રકાશ છે ને આપણા પાટામાં પડે. જો આ પાટામાં પડે ને પાટામાં સીધો આપણા આંખમાં આવે ને આંખમાં એટલે આંધ્રા કરી નાખે એવો તાપ આવે તમને હે ને આ કંઈ હુજીએ નહીં હરખી રીતે, તમને આંખું દુખવા આવી જાય. આખો દી તમે કામ કરો ને કાયદેસર તમને આંખું દુખવા આવી જાય. અને તમે જેટલા પણ અગરિયા છે ને લગભગ હે ને લગભગ અગરિયા છે ને આંખના નંબર તો હશે જ. એટલે આ કામ કેટલું કાઠું તમને સમજાતું જ હશે જ. આવું લાઈક કરી નાખજો.
The next day.
એ પહેલાં તો પગ થોડાક ધોઈ નાખી, પછી જ પાટા ઉતરી, એટલે હે ને આપણે ગારા વારા ન થાય પગ, એ સાફ થઈ જાય બૂટ આ સાફ કરવા પડે એટલે આપણા હે ને થોડો ગારો અંદર ન જાય. તો આ હે આપણી રાપ, હવે એ જ આપણે હે ને પાટામાં આપણે ખેંચવાની છે કમ્પ્લીટ. જે આપણે આગળ મોરત બધું બનાવેલું હોય એટલે આપણે એને તકલીફ ન પડે, કારણ કે આ બધું કામ આપણે વહેલા જ કરવું. મીઠા પાટામાં આપણે હે ને મીઠાની તરી કાપી નાખીએ ને જો કેવા આપણે આહારિયું પાડી નાખીએ. તમને એક વખત મીઠું દેખાડજો કેવું સફેદ હે આપણું મીઠું, વ્હાઈટ હોનું, તમે સફેદ ડાયમંડ કહીએ કોણ આમ તો એટલું હોનું, એવું હોનું હું હોના જેવું સફેદ હે. જોઈ લો કેવું હે મીઠું. લાઈક કરી નાખજો ભાઈ આ મહેનત માટે, કારણ કે આ હે ને આના પગમાં એટલી મહેનત લાગે ને આ સાચું હોનું આપણા અગરિયાનું હોનું કે નહીં આઈ. હાલો લાગી જઈ ફરી પાછા કામ.
કાકાની જો આયા હતા પાટે આટો મારો, એમને દેખાવાનું મીઠું. એ આપણા જે મસ્ત મજાના વિડીયો બનાવે છે. હું આઈડી નામ છે તમારું? શું નામ છે બોલો તો ખરા, યુટ્યુબમાં ખબર પડે. વરાણી virani શંકર ઠાકોર યુટ્યુબમાં હે, ફેસબુકમાં હે, ઇન્સ્ટાગ્રામમાં હે. કઈ નાખજો ફોલો, સબસ્ક્રાઈબ અને લાઈક. બસ એટલું એટલું.